નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, રાજ્યની આંગણવાડી ભરતીને લઈને મહત્વની અપડેટ સામે આવી રહી છે, જેમાં આંગણવાડીમાં 9800થી પણ વધુ કાર્યકર તથા હેલ્પરની ભરતી કરવામાં આવી રહી છે. 30મી સુધી ઉમેદવારો ફોર્મ ભરી શકશે, જેમાં 10 પાસ મહિલા ઉમેદવારો તેડાગર માટે અને 12 પાસ મહિલા ઉમેદવારો કાર્યકર્તા માટે અરજી કરી શકશે. હવે આ ભરતીમાં 47 જેટલા વોર્ડમાં 217 જેટલા કાર્યકર અને 351 સહાયક કાર્યકરની નિમણૂક થશે. મામલતદારનું સર્ટિફિકેટ પણ આપવું પડશે. સાસુ, વહુ, દેરાણી, જેઠાણી સહિત એક જ કુટુંબની મહિલાઓ એક સાથે અરજી કરી શકશે નહીં તેવું પણ જણાવવામાં આવ્યું છે. તો કોણ અરજી કરી શકશે, કોણ નહીં કરી શકે, શું શું સર્ટિફિકેટ આપવું પડશે વગેરે વિગતો આજના વિડીયોમાં જોઈએ. રાજ્યની આંગણવાડીઓમાં 9800થી વધુ જગ્યા પર આંગણવાડી કાર્યકર અને તેડાગર સહાયકની સાથે તેડાગર માટે માત્ર મહિલાઓની ભરતી માટેની જાહેરાત કરાઈ છે. મહિલા ઉમેદવારો 30 ઓગસ્ટ સુધી eharms.gujarat.government.in પરથી અરજી કરી શકશે. મહિલા અને બાળ વિકાસ દ્વારા જાહેર કરેલી જગ્યા પર માત્ર મહિલાઓ જ અરજી કરી શકશે. જે વિસ્તારમાં ઓછામાં ઓછા એક વર્ષથી રહેતા હશે તે જ વોર્ડની ભરતી માટે મહિલા અરજી કરી શકશે. અરજી કરનાર મહિલાની ઉંમર 18 વર્ષથી વધારે અને 33 વર્ષથી વધુ ના હોવી જોઈએ. તો ભરતી બાદ આંગણવાડી કાર્યકરને 10,000, આંગણવાડી તેડાગર માટે 5,500 અને મિની આંગણવાડી કાર્યકર માટે 10,000નું માનદ વેતન રહેશે. ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂરી થયા બાદ મેરિટને આધારે ભરતી કરવામાં આવશે. આ માટે કોઈ પરીક્ષા કે ઇન્ટરવ્યૂ લેવામાં આવશે નહીં. દરેક જિલ્લા સ્તર પર રહેલી કમિટી મેરિટ લિસ્ટ જાહેર કરશે. આ પહેલાં ભરતી માટે દરેક ઉમેદવારોએ પોતાની માહિતી સાચી હોવાની એફિડેવિટ રજૂ કરવાની હતી, પરંતુ આ ભરતીમાં સુધારો કરાયો છે. હવે મહિલા ઉમેદવારોએ ભરતી માટે સેલ્ફ ડેક્લેરેશન ફોર્મ ભરીને આપવાનું રહેશે. અમદાવાદના 47 વોર્ડમાં 217 આંગણવાડી કાર્યકર અને 351 સહાયક કાર્યકર ઉપરાંત તેડાગર માટે મહિલાઓની નિમણૂક કરવામાં આવશે. તેમજ આ માટે મામલતદાર દ્વારા આપવામાં આવેલા નક્કી કરેલા નમૂનાનું પ્રમાણપત્ર જ માન્ય ગણાશે. આ સર્ટિફિકેટ 6 મહિનાથી જૂનું ના હોવું જોઈએ. એટલે કે દરેક મહિલા પોતાના વોર્ડની આંગણવાડીમાં જ અરજી કરી શકશે, અન્ય વોર્ડની ખાલી જગ્યા પરથી અરજી કરી શકશે નહીં. સાસુ, વહુ, દેરાણી, જેઠાણી સહિત એક જ કુટુંબની મહિલાઓ એક સાથે અરજી નહીં કરી શકે. એક વોર્ડમાં એક જ આંગણવાડીમાં આંગણવાડી કાર્યકર તેડાગર માટે એક જ કુટુંબના સભ્યો, જેમ કે સાસુ હોય, વહુ હોય, દેરાણી હોય, જેઠાણી હોય, નણંદ, ભાભી જેવા સંબંધો હોય તો તેઓ અરજી કરી શકશે નહીં. સામાન્ય રીતે દરેક કુટુંબોની મહિલાઓને નોકરીની તક મળી રહે તે માટે સમગ્ર આયોજન કરાયું છે. આ ભરતી માનદ સેવા આધારે લેવામાં આવશે. ધન્યવાદ.